બોલો રામાપીર કે જય.
આ ડોશી બહાર જઈ તો વાહન જાતે ધોવા પડે લ્યો.
ખેમોજી, એ ખેમોજી,
એ હા, એ કોણ છો? એટલે આ તો આગેવાન.
એટલે હું કરો હોય કાં?
કશું નહીં, આ પોણી ભરતો તો.
હે?
પોણી.
પોણી ભરતા તા, તારું ભલું થાય, વહણ કરતા તા લે.
પોણી ભરતો તો.
હા?
પોણી.
હા, વહણ ના બોહણ જો ડોશી નહીં ગયા?
ડોશી બહાર જઈએ તો પોણી ભરતો તો.
હું શું કહું?
હા.
દાડી આવું હો.
દાડીએ?
હા.
દાડીએ હું કામ છે?
દાડીએ કોમ છે મારે તો ખેતરમાં જઈને કહું, તમે કહો દાડીએ આબુ છે.
આવું ત્યારે.
હા.
આવું.
તો ઉભા રહો, પેલા રમતુજી ટોકો પાડું, ઉભા રહો.
હા, તો હું કોમ પતે જવાય રહ્યું.
એમ ને? પણ નાખો ને.
હા.
ઓ રમતુજી, એટલે ભલા મોણા હું કરો, બહાર તો આવો.
હા.
ભલા શું કરો?
શીશડી મેલી.
આ ચમ આ તો હું થાય ખબર પછી તે અમારી વહાણ તમે શીશડી મેલો એટલે ડોશી કામ નહીં કરી આલતી?
નાહી ગઈ ડોશી, નાહી ગઈ.
ચમ?
હા, એટલે શીશડી મેલી.
કોમે નહીં જતા હોય તમે ભલા મોણા.
અમે તો હાલ જવું જ છે, તૈયારી કરીએ તો મળતું નહીં પણ.
દાડી આપવું હો?
તૈયાર જ છીએ, હેડો હાલ જ.
હા, તો ખેમાજીને મેં કીધું હો.
હા.
ખેમાજીને લઈ અને તમે આગળ પોકો, હું બાબા ટિલ્લુના અને લખાજી બેને કહેતા હોઉં. બરોબર? હા,
અમે બે જણા નીકળીએ, તમે આવો.
એ હા.
હે હરી તો
હા, બાબા ટિલ્લુ.
લઈ. ઓહો.
નવરા છો?
નવરા દેખાય છે તમને? હવે નવરા દેખાય છે તમને?
પડી તો રહ્યા ભલા મોણા, તો કે નવરા દેખાઈએ.
ભગવાનનો ભજન ચાલે છે.
તમે પા ભજન કરો.
આમ શું કરવાનું, આમ ગયરા ત્યાં ઉંમર થઈ.
હા, તો હું કહું દાડી આપું.
દાડીએ શું કરવા આપવું હ?
હા, એટલે ખેતરમાં ભલા મોણા કોમ હોય, પછી તમે કમાવો. તમને કીધું દાડી આપવું હોય તો હેડો, મારે કોમ છે. બે જણા પેલા ખેમોજીના અને રમતુજીને કીધું હો.
હા.
લખાજી તો આવીએ તો પણ લખાજી દેખાડા નહીં. મેં કીધું અમને કહેતો જાઉં.
દાડી અમને જો નહીં તે પછી હારું અતરું અતરું લાગે.
તો ભલા મોણા.
પણ પૈસા આલવા પડશે.
પૈસા તો આલશું જ ને, મફત થોડી કોઈ કામ કરાવતું છે.
પોટલી ના.
એ વાત નહીં થાય. જો તમારે દાડી આવો, તમને પૈસા દાડી ના મળશે, પોટલી ના, પોટલી નહીં મળે. દારૂ તેમ ખબર, તમને ખબર તો હ કે આગેવાને દારૂ નહીં ખપતો.
પૈસા પૈસા મળશે?
પૈસા રોકડા હોજે.
કેટલા છે?
હા, હાલ 300 રૂપિયા દાડી ચાલે.
હોતા હે 300 રૂપિયા? તા તો બહેરો જાય તોય 350 લઈને આવે, વાત કરવાની.
એટલે 350 હાલે ભલા મોણા.
500 થાય, આ તો બાબા ટીલ્લુ.
ના ભાઈ, એટલા બધા ના પોહાય.
બે દાડીઓનો કોમ કરો.
350 રૂપિયા જો બૈરાન 300 હાલે, તમને 350 હાલે, બરોબર? પોહાય કયો નથી ભાઈ, દારૂ તો નહીં મળે તો ચોખ્ખી વાત. તમને પોહાય તો આવું, નથી હું તો જાઉં, બરોબર? હું તો બીજાને લઈ જઈશ.
મારો જો આગેવાન છેતરા છે નહીં આવો, આ મોટો મકર કોઠારો. કશો વાંધો નહીં, તાર 350 હાલશો ખરા ને?
હા.
સાચું?
સાચું સાચું.
હેડો.
તાનમનો હોવાજી ના પૈ.
અને હું શું કહું, લખાજીને કહેવા જતો, લખાજી દેખાણા નહીં, પણ તો રસ્તામાં ભેગા થાય તો લેતા આવો. બરોબર? બે જણા પેલા કીધા ને બે જણા તમે, ત્યાં જણા આવે એટલે ફટાફટ આપણો કોમ પતી જાય. એટલે જેટલા વહેલું કોમ ચાલુ થાય એટલું વહેલું પતી જાય.
હા,
એટલે તમે વહેલા નવરા પા હોજે શિવરાત્રી પા મહાદેવ જવું પડશે ને તમે.
કોમ શું હે? અને શન કોમ
એ તો ખેતરમાં આવે એટલે હું તમને બતાવું ભલા મને.
બહુ કાઠું કોમ અમને નહીં કર્યું તે
ના, કાઠું કામ નહીં, હલકું જ છે, ફરું ફરું કામ. બરોબર? હા, એ તો વાંધો નહીં, જલ્દી આવો, કોથળી પીન ના આવતા.
ઉંમર થઈ ને કશો વાંધો નહીં.
હા, એ હારું વાળો આવો.
તો જોક નહીં મગર કોઠાડો અત્યારે પોટલી નહીં તો પૈસા ચાલશે ને, હોજે પી લેવું પૈસાનું.
આ ત્યાં જણાને શિકાર ચોરનું કીધું પણ હજુ સુધી આયા નહીં. ચોરનું કઈ ના, કલાક થયો, હજુ સુધી શિકાર શું કરે હે ઘેર? કેમાજી તો શિકાર વહાણ ગાતા હતા, જોઈ રહ્યા કે નહીં?
પછી આ બેડા
હા રેના, એ આવો આવો ભલા માણસ, કેટલી વાર?
હા, ખેમાજી આવી ગયા ને ટીલું આયા. ના, આવી ગયા.
હા, આ કેમોજી જ્યાં વહાણ ગાતા હતા, મેં હજુ જોઈ નહીં રહ્યા લાગતા.
કોમ કશું વાય છે ને ઢેખાડા એ.
એટલે વાયુ નહીં, જો મારા શું હતું ખબર, આ એરંડા કર્યા હતા.
હા
બરોબર, પણ આ ઈયળું નહીં પડી હમણાં, બધું ખાઈ ગયું, સાફ કરી નાખ્યું, કોઈ રાખ્યું નહીં.
બોલો ને,
ઓ ગોદવાના જ છે, પણ મારી વાત વાપરો, ઈયળું ખાઈ જઈ.
કોણ ખાઈ ગયું? પેલા કાતરા અમે
ઓ બરોબર, આ બધા એરંડા આપણે સાફ જ કરી નાખવાના, બીજું કોઈ કામ નહીં. તમે કહેતા હતા કાઠું કામ નહીં, હવે આટલું છે તારા આટલા છે, તમારે એરંડા કાંટા કરવા
એ ખેમા ઘડીક મંડી
ભલે તને ના
350 રૂપિયા
પર ને મંડી પર હમણાં હાલ
ખાઈ જાય યાર.
અલ્યા એ શાંતિ તો રાખો, હું તમને કહું વાત તો કહું. 350 રૂપિયા તમને હાજરી નક્કી કરી આલી છે. 350, 300 બહેરાન આલે છે, બરોબર? ડોશી જાય ને
આ 300 કરાવડાયા છે મેં.
એટલા હોભળો, એક જણ 350.
એક જણાના 350 રૂપિયા. હા, બરોબર.
એકના હારા 300.
આટલું કામ પતાવો તો સુધી હું ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરીને
એકના એકના
આવો
આવું, બરાબર? આપણે બીજા ખેતર જેવું નહીં કે ચા નહીં પીવડાવતા, નાસ્તો નહીં, આપણે બધી સુવિધા છે ઉપલબ્ધ, બધી એ
ખટકો રાખજો. હું શું કહું, ખટકો રાખજો.
નાસ્તામાં પાપડી મરચો લેતા આવજો.
બધું બધું. તમ તાર કે ગોટા મંગાવવા છે? ગોટા લા તો
ગોટાની પાપડી મરચા.
મોટા લાવજો, મને ભાવ.
હા, તો
તમે ગોટા
પણ હું શું કઉ છું,
ગોટા ને પાપડી, તમારે શું ખાવું?
જેવા છો ને,
ખટકો રાખજો,
હા, તમ તાર ફાઈનલ.
ગોટા લાવો તમે.
અમાર મહાદેવ બાપા જવાનું હે.
હા, એ તો વાંધો નહીં, તમ તાર જેટલું વહેલું કામ પતાવશો એટલું તમારે જલ્દી થઈ જાય, બરોબર?
એ ફટાફટ આપણે પતાવો.
ત્યાં હોય અમારા બોલે 300 રૂપિયા કઈ ગયા. હા, એ તમે ખટકો
માર વાતો બંધ ઓફર તો ખરા.
અલ્યા હા,
આગેવાન મિલી જાય ને આટલું ભરીને હાલતા આઈએ.
મારા વિચાર તો એ છે, પણ પાહો એ મગર કોઠારો સોરશે નહીં.
ભલે ના એ તો ખબર પડે ને, આટલું લઈ લેવાનું, આટલા ફેરી દેવાના.
હા તો કરીએ, તમે થોડું કોમ કરો યાર.
ઓ તારું જાય, ઓ લેડો પેલો કેવું પાડા આપડે ખર્ચો નીકળે થોડો ઘણો.
એ ખબર ના પડે ડાય. અલ્યા વાત સાચી. હા, નાસ્તો આવે એ બધું કરી પછી આયોજન કરીએ, જવાનું થાય એટલે.
ખર્ચો રાખજો ને, આવી જાય તો મેન નહીં પણ આપણો.
હા હા, તમે ચાલુ કરો, કોમ ચાલુ કરો, ખટકો રાખો છો, હેડો ફટાફટ પતાવો, હેડો. બસ.
ચાંદનો મોકલ્યો છે આગેવાનો ચાંદ બા લેવા, પણ હજુ કઈ ઠેકાણું પડતું નહીં, કઈ દેખાતું નહીં. દારો આઠંબા આવ્યો છે, કોક તો કરવું પડશે.
એટલે રમતું.
એ ક્ષમા, ઓય ઓય, વાત કહું. હેલો હેલો, એટલે તમને કોઈ ખબર છે આજ શું છે?
રવિવાર.
આજે તો શિવરાત છે.
શિવરોત.
શિવરાત નો યા ભોંગ ભોંગ પેલા 20 ખર્ચીને પીવું એના કરતા ભોંગ મફત ના પીએ.
સકરિયો એમ બધું ખાવું, પણ પેલા આગેવાન બોલશે, પેલા કોમ પતાવો.
ગમે તે થાય પણ ભોંગ તો પીવા જોવો જોવો ને જોવો.
કોમ પતાવો.
એ લખાજી, મારું કેવું વાપરો ને. એ ઓટો મારીને આવતા રહીએ, આગેવાન ના આવતા આવતા.
ના ના, લે પેલા આગેવાન આવશે તો બોલશે.
હા, તમે મારું કેવું વાપરતા નહીં, પેલું ભોંગે પતી જવો છે ને સકરિયો રહી જવા છે.
પેલા બોલશે.
કોમ કરી દો, ખાલી ખોટી આપણે બોલે કોમ નહીં કરવાનું યાર.
હા, હેડો, ખટકો રાખવા આવશે ખરા તો હારું.
સારું સારું.
લે, ઓ બહેણી લઈને જાય હે.
બોલા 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 બોલા.
એ કાળુ, એ કાળુ, ઓય આવજે.
એ આયો.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. શું કામ હતું? ચમ બોલાય?
પાણી લાવ્યો હતો.
કોણ નહીં?
તારા એવી લાગી છે, તરસ એવી લાગી છે ને આગેવાન તો નહીં પોણી આલી ગયા, નહીં કશું આલી ગયા.
આવ ના ચાલે યાર, કોમે લાયો તો પોણીનો બાટલો પેલો હો જો હોય કણ.
આવો ખરો તડકો ને તાપ કેવો
એ કાળુ, તો જી આવ્યો.
મહાદેવ ગયો તો.
ઓય હોય હોય તો સકરિયા હે. ડોલતામ તો સકરિયા
સકરિયા લઈને ના આવું યાર ડોલતા. જોવું હે? લે, મારે બહેણીએ જબર ફિટ થઈ ગઈ, ખુલતી એ નહીં.
તું બુડા હું લઈ લઈને હેડ્યો આવી.
પકડ પકડ પકડ.
એ સકરિયા ભૂના પડી જાય.
બતાવ રે.
જબરી વાત.
બધું.
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું લ્યા, કોમ થઈ ગયું.
બોલ જય બાપા કી જય.
પ્રસાદી હાથ ઉપર ધરી એવી મેં કરી, મેં કરી હે ને.
આ તો મારા ભાઈબંધે મંગાવી હતી, એકન જવું લઈને.
એ તો ભાઈબંધ બોલે બહેણી ભલાવું છું અત્યારે તો આ તરસ લાગી.
ના ના પડે બેટા.
ના પડાય.
આલુ ખરો, પણ થોડી થોડી પીજો, મારે લઈ જવાની હજુ.
થોડી પીશું.
પણ પાલું તો હા નહીં.
એટલે પાલાની શું જરૂર છે લ્યા? આ રહી જો. પાલા તો હું ગજરામ રાખું, પોટલી ધરાતું નહીં, ડોલે ડોલો ભરી પી જવું.
ચમ, નહીં ભાવતું?
ના.
અલે યાર, આ તો શું કરે? પણ હાલો હાખો આપું તમને યાર. તમે હમણાં બધું લઈ લ્યો તો.
એ રમતું લે,
હાલ લ્યો, હાલ લ્યો. થોડી થોડી કરજો.
અરે હાથ લાય, તને આલુ, તારો પેલો વારો હે ને, લે ને.
આવું ના ચાલે.
લે, પી લે હે.
પૂરું પાલું તો ભરો.
આ તો થોડી થોડી પીવાની કીધી હે.
થોડું થોડું પીવાનું ભાઈ, મારા હું વચ્ચે લઈ જવાની હતી તો.
ખેમજી, ભોંગ તો તમને ચડી જાય છે. પોર શિવરાત્રી કેવું કર્યું તું? ગારા મારો તથા તમે ગારામાં.
લે, પોર તો પેલા ઉકેલામાં પડી તો હું કભે લાખીને લઈને આવ્યો તો.
એ તો ગારામાં તમે લઈને આયા છો, ઉકેડામાં પહી જોયા છે.
પીવાનું ભોન રાખતું નહીં, ઉકેલા મારો તું.
ખટકો રાખ, ખટકો રાખ આ.
ચેકથી એવા હે તો.
તાણ હું
બોલ જય બાપા કી.
ખટકો રાખ ને તું, બાપા તો મંદિરમાં બેઠા છે.
જલ્દી હવે રેકી ઘૂંટા ઉતાર દે ને હું બુડાવામાં તો.
એ લે લે લે, રમતું લે, તું એ પી લેજે,
ના ના,
એક હાલો થોડું પ્રસાદી હાલો થોડું.
ચડી જાય હો. આ તો પરસાદી છે.
રાખજો ભાઈ, મારે લઈ જવાની હતી તો.
પણ તમે લાવો છો આ મહાદેવની પ્રસાદી પીધા પછી તો આગેવાનનું બધું સાફ કરી નાખીએ, બધું સાફ.
થોડી હાલો, આ પેલા હાલો થોડી.
હા પણ લાવો, પણ પાલું તો લાવો.
અરે હાલો ને યાર. હાલો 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 હાલો,
આલુ આલુ.
એમનું કોઈ નહીં થાય. એટલે મને પ્રસાદી હાલો, મારે આગેવાનનું બધું સાફ
અલે ભર,
ભાઈ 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 ભાઈ, બહુ ના પીવાય.
કરવાનું હોય.
લાવો લાવો,
અરે મારા હારા કશું બચાવવા લાગતા નહીં.
હાલો હાલો હાલો,
તારો વારો ના આવે.
જોરદાર હવા કહેવાય, એક નંબર હ, એક
એક નંબર છે.
આ તો તાર પરસાદી
નંબર હ.
તો પ્રસાદી, બાપાની પ્રસાદી
બાપાની, એનું નામ શું?
ભોંગ.
હું લખા ચાલો, આમ ખતરનાક હ,
જબર પ્રસાદી.
અરે કેમાં આ ભોંગ તો ઝેડો હતો તે આખી ડોલો ભરી ભરી પી જતો પણ થતું નતું.
એક મગજ મગજમાં
બીજું ભર, બીજું ભર, બીજું ભર.
ખટકો રાખજે. હા, અંદર
મારા તો આટલું થાય નહીં.
હવે પી વાત કર્યા દસ ને
લાવો જલ્દી, અમે પેલા આગળ નાખી જશે ને મને બોલશે પછી.
આલીએ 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 બેટા આલીએ.
થોડું પી,
જોતા તો જોતા
તમે કોમ કરો.
થોડું તું એ ખારું પી એટલે.
ના, હું તો પીને આવ્યો, હવે લઈ જવાની મારે ઘેર.
અલે
લાવજો એટલું પી લેજો તમે.
તમે તો જતા ઓટો મારતો પેલા આવો.
પણ હજુ કહું છું, અલ્યા નજર ના લાગે તારી.
નહીં ઓટો મારવો, તમે લાવો ને. આ તમે તો મેં આપી જ ખોટી. ના લાવો.
એટલે મારે પીવાનું છે હજુ, લે પી લે.
હા તો પણ પાલા રે પી લે, હારી લાવો, બહેની લાવો.
પણ પાલા તો મને નહીં ધરાવણ આવે. લે લે, ઉભો હું થોડી પી લઉં.
એ મને તો હાલો.
અમો વારો આવ્યો છે, અમો આવ્યો છે. તમે બેહો ઈ, હું મને પાછી તમારી શરમ આવી દા.
પેલો તો પી દહી જા.
એ બાપા હાજર હાજર બાપુ આવી ગયા આજ તો હોમય આવી લે. દારૂ ને ત્યાં કોઈ ના આવે. આ તો કોણ જતું જોતો ખરો.
લાવજો તમે યાર, કેટલી વાર?
એટલે મારે પીવાની ચાલ્યા. હા હા, થોડી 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 હો.
થોડીક જ લઈ જવાની મારે.
આ મારે તો આ શિખર કાગડા પઠા પડી રહ્યા છે
આઘારે તમે આઘારે જો. પી પીને બેઠા તો આ
એટલે હાલ થોડી ના કર વળગા રે.
ઓય.
પીધી તો ખરી, હવે કેટલી પીવાની હે? મારે ઘેર લઈ જવાની હે.
લાવજો.
એટલે એ રાખો, પતાઈ રહ્યા, પતાઈ રહ્યા. હું ખોટો આવ્યો હોય, ખોટો આવ્યો, પતાઈ રહ્યા.
એટલે આ તો ઘૂંટો જ મારે છે લ્યા. આ ગિરનાર થી લાયા લાગે. થોડું આલુ આલુ.
એ ગુંજો
એ
એમને હોય
લે લાવજો, તમે બહેની લાવજો.
ભાઈ ગુંજો હાલ.
એ કારું ભાઈ,
પતી ગયું પણ હવે કેટલી પતી ગયું. જો મારે ઘેર લઈ જવાની.
ભગવાન તને પરણાઈ દે હે એવું મારું આશીર્વાદ છે, બરોબર? પણ થોડું પી લે
ચાટી લ્યો, મેં ચાટી લ્યો, કશું વધ્યું નહીં. એક તો તમારા જોડે હું ખોટો આવ્યો હોય, આબાનું જ નતું મારે. લાવો.
ઉપર કર, ઉપર કર.
ચાલ.
હો બાબરજી.
હા, બોલો ખુશાલજી.
કઈ બાજુ હેડ્યા?
હા, મહાદેવે જાઉં છો.
મંદિરે જાવ છો એમ?
મંદિરે જઉં છું.
એટલે બધી હળંદા ખેતરમાં જઈને આવીએ, પછી બધા હારે હારે જઈએ. પેલા મજૂર આયા હતા, ચા લીધે તો ચા પાણી કરીને હેડો ને.
એવું એમ?
હા, ચા એક આજે રકેબી ચા પીને પછી આપણે હારે હારે જઈએ.
લે હેડો તે.
મારે જવાનું બાકી જ છે.
હા, તો કશો વાંધો નહીં, હેડો.
આ તો મળી જાય તો ચા બા પીતા જઈએ.
ના ના કહેતો તો ના પાડી હતી મેં ભોંગ પીવાની. થઈ જઈ ને, જો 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 પેલો એ ઓ ના ના કહેતો તો હું.
રામ મળવાનો મને
અલ્યા એ કહેતો તો તોય કે ના, હજુ ઓછી પડે છે. હાલો, કઈ નાચવા નહીં આવ્યો. અલ્યા એ ભાઈ શામાં શું કરીશ તું આ બધું?
મને નાચવાનું ગમે.
ના ના કહેતા તા પાકે થોડું થોડું થોડું
મેરે કો તો રોના આ રહા હૈ.
ટક્કર તો રહેતી નહીં મોડે પાકે. હાલો થોડું થોડું હાલો.
मैं तो रोऊंगा બાબા.
રોતે બિસ્કુટ ને બિસ્કુટ કોઈ નહીં મળવા તો તાકી ગયા ભોંગ પા. આ જોજે આ નોનરીઓ. અલ્યા અરે એ
મને મને લુંગો આવે.
યાર આવા શું કરશે લે? આ શું કર?
નાચ નાચ કરી
અલ્યા આવા તો પેલા પાગલ ખોણામાં નહીં હોતા. લ્યા ચમ ઓમ કરો છો લ્યા? કદી ભારી ના હોય એમ.
મને રૂંગો આવે બાબા.
મારે અમે શું કરવું, શું કરવું?
પાવડાને એંડો મારો રમતુજી, પાવડાને એંડો મારો.
નાના મમ્મી શું કરવું? અલ્યા એ જો આ ખાઓ. મને તો એવી રીત ચડે છે ને, આ લોકો એવું કરવા માંડી ગયા છે ને મને આમ કંટ્રોલ થતું નહીં. ઓય, તું ચમ રોઈ લે? તારી ડોશી મરી નહીં જઈ?
ડોશી, ડોશી, મારે ડોશી,
અલ્યા અલ્યા નહીં ડોશી મરી ગઈ, નકમ થાપાયો.
મને ડોશી ની યાદ આવે.
જો તું તમ નાચી લે, એ નાચી લે, નકર તને બે વરગારે. ના ચિકન કાઈને ફરીને ગોટો થઈ ગયો છે મને આમ.
નહીં નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, રાજણ તારા સંભાળણા.
મારું માથું ફાટી ગયું, પણ શું કરું હું આમાં? હા, ડોશી મરી ગઈ આમાં ગરબા ગાવા મને હોય નહીં નવરાત્રી ચાલતી. અમે મારું કોમ શું કરવાનું મારે લ્યા? એ ખેમલા, તારી ડોશી મરી જાય તો હું પણ અત્યારે સોનો મોનો સીધો કોમ કર.
એટલે આ તારી ભલી થાય તારી. અને અમને શું કામ તો કશું કર્યું નહીં ના, આ શું આમ ગોડાયા કરી રહ્યા બાબરજી?
આવા મંદિર હોય.
હે, એ તો કહું છું, આ ગોડાયા કરી તમ રહ્યા શીખા હેડો ને.
કોઈ થઈ ગયું શું?
અલ્યા
ડોશી જોઈ છે. તારી ડોશી પેલા આગેવાન મારી નાખશે. સોનો મોનો કોમ કર કે લ્યો. અલ્યા અલ્યા એ
મેરે ડોશી કો દેખા હે કરી રે હારાય.
લે પેલા આગેવાન આયા લ્યા. એ રમતું પેલા આગેવાન આયા. તું શું એને સોના મોના કોમ કરો, પેલા આગેવાન આયા.
તે આગેવાન નહીં નચાડીએ.
લ્યા આગેવાન નાચા નહીં લે, હમણાં તને નચર છે. આ એટલે ચમ આમ
મને તો નાચ
તમ આમ ફરી રહ્યો?
કરી રહ્યો આવા?
આ એક કાયો થઈને ફરી રહ્યો હોય, એક નાચી રહ્યો હોય, એક રોઈ રહ્યો હોય, એક ખાલી રાવણની પથા.
લ્યા
અલ્યા એ એટલે કોઈ જતું રહ્યું
અલ્યા ચમ રોઈ લે નહીં, તારી ડોશી જતી રહી લ્યા.
હે?
અરે મને શું કરવું લ્યો?
અલ્યા એ તમામ કરો લે યાર બાબરજી.
આગેવાન આવે છે લ્યો.
શિકાર આમને હું થયું છે? અલ્યા થયું હા હું તો મને ભલા મોણા ચમ આમ કરી રહ્યા તમે?
અલ્યા ભોંગ પી ગયા હે. ભોંગ હવે
ભોંગ ચોથી લાયા
મારી ડોશી જતી રહે તું કર દો.
લાયા ચોથી.
પેલો કાળિયો થઈ નીકળ્યો તો ભોંગ લઈને, બહેની લઈને નીકળ્યો તો.
હા હા હા, અલ્યા તારું ભલું થાય તારું બાબરજી, ભોંગ પી ગયા હારાય.
ગયા તમાર ગોડા થઈ ગયા.
તમે મને લાગ્યું કે આ કોક નાટક કરતા હતા. હા, હવે શું કરશું?
હવે આનું તો કોઈ ના થાય, આ બધાને હે ને સાહ પીવડાવીએ ને.
બે આબાર લાય. હે, આનું શું કરશું એમ કયો?
આનું તો કોઈ થાય નહીં, સાહ પીવડાવીએ ને સાહ તો ભોગનો નશો ઉતરે.
સાસુ ઉતરી જા.
હા, એટલી ઉતરી જાય એટલી ખબર છે મને.
હા, તો એક કામ કરો તમે, એક કામ કરો અને સંભાળો આટલા.
આખું બહેનું ભરી નતું, આખું બહેનું ભરી નતું, બધું પી ગયા.
હું 10 મિનિટમાં સમજતા ને અમને હાથો, હું 10 મિનિટમાં સાસ લઈને આવું, બરોબર? આગા પાછા થવા ના દેતા. હવે મારી જવાબદારી આવે, હું 10 મિનિટમાં આવું સાસ લઈને, બરોબર?
હા, ફટાફટ લઈને આવો, હું આ બધા સાચું.
મારા ઠાકોરજીની આગવી અદા ઠાકોરજીની.